ઠાસરામાં ખ્રિસ્તી સમાજના સમૂહ લગ્નનું આયોજન થયું. ખ્રિસ્તી સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત સમૂહ લગ્ન પ્રભુની કૃપાથી નિર્વિઘ્ન પરે પરિપૂર્ણ થયા. ધર્મગુરુઓ તથા આમંત્રિત મહેમાનો અને છ યુગલો સાથે લગભગ પચીસો જેટલા લોકોની હાજરીમાં પરમેશ્વરની અસીમ કૃપામાં સુંદર વાતાવરણ, આત્મિક સંગીત સાથે આ પ્રસંગ ઉજવાયો. પ્રભુતામાં પગલા પાડનાર નવ દંપતીને સોનાની વીંટી, સોનાની બુટ્ટી, ચાંદીની પાયલ, ચાંદીની ચેન, કાંડા ઘડિયાળ, પલંગ, ગાદલા ખુરશી, તિજોરી, ટીપોઈ, ઇસ્ત્રી, મિક્સર મશીન, બાઇબલ અને ભજન સંગ્રહ, સગાઈના કપડા, પેન્ટ શર્ટનું કાપડ અને સાડી, ડિનર સેટ, પર્સ તથા દરેક યુગલને પાંચ પાંચ હજારની ફિક્સ ડિપોઝિટની રસીદ આપવામાં આવી. આ સાથે ભોજનનો ઉત્તમ સ્વાદ અને તેમાંય આત્મિક ભોજનની તરબોળ કરનારા એવા રેવ આશિષ રાઠોડ સાહેબ તથા ઉદઘાટક રેવ યોહાન ખ્રિસ્તી સાહેબ અને જેરુસાબેન ખ્રિસ્તીનો સૌ લોકો દ્વારા આવા સુંદર પ્રસંગને પરિપૂર્ણ કરવા બદલ તેમજ સૌ સહયોગ આપનારા નામી અનામી વ્યક્તિનો ખ્રિસ્તી સમાજ સેવા સમિતિને આ પ્રસંગમાં સહયોગ આપવા બદલ ખ્રિસ્તી સમાજ સેવા સમિતિ આભાર માને. બ્યુરો રિપોર્ટ, સિરિલભાઈ ખ્રિસ્તી, ઠાસરા.
એક હોવું જોઈએ, રાઈટ? તો ચાલો આપણે કહીએ કે કે સેનાઓ का યહોવા હમારે સંગ સંગ. દેવે કહ્યું, હું તને કદી મૂકી દઈશ નહીં અને કદી ત્યજી દઈશ નહીં. દેવ આપણી સાથે છે, તો ચોક્કસ એનું સાથે હોવું આપણે સેલિબ્રેટ કરીશું.
ડ્રમ એમાં કટકા કરીને નાખી દીધું. અને હવે પછી જેના ઘરે બ્લુ કલરનું ડ્રમ હોય એ થોડું વિચાર કરજો, ખાસ કરીને ભાઈઓ બધા બીતા હોય છે કે હવે તકલીફ થાય અને જો પત્ની આ ડ્રમ સાફ કરે તો આપણે શું કરવાનું? થોડા સીધા થઈ જવું પડે. પણ ના, પ્રભુનું વચન કહે છે ખ્રિસ્તી વિચારધારા પ્રમાણેનું જે લગ્ન છે એમ આપણે શૈતાનની સામે લડવાની જરૂરિયાત છે. એકબીજાની ઘણા બધા લોકોના લગ્ન બાકી છે અને ઘણા બધા આપણે લગ્ન કરેલા છે, તેઓ પણ વિચારજો કે જ્યારથી લગ્નની ઉંમર થઈ ત્યારથી થાય છે શું? જેટલા પણ વ્યક્તિ આપણી નજીક આવે, પુરુષ કે સ્ત્રી, લગ્ન ન કરેલા હોય એવા, તો શું થાય આપણને? આ જ છે, આ જ પ્રભુએ મોકલેલું છે, આ જ યોગ્ય છે, એવું ઘણી બધી વાર માનીને આપણે ખોટા વ્યક્તિઓ સાથે પણ લગ્ન સંબંધમાં બંધાઈ જઈએ છીએ. પ્રભુના વચનમાં લખવામાં આવ્યું, અઢારમી કલમ કે છે, હું તેના માટે એ સહાયકારી સૃજાવીશ. ઓગણીસમી કલમમાં લખ્યું છે કે પ્રભુ પ્રાણીઓને પક્ષીઓના નામ પાડવાને માટે એમને આદમની પાસે લાવે છે અને પછી આદમે નામ પાડ્યું અને વીસમી કલમમાં કહે છે પણ આદમને યોગ્ય એવી સહાયકારી મળી નહીં. હવે પ્રશ્ન અહીંયા છે. પ્રશ્ન એ છે કે પ્રભુ સહાયકારી બનાવવા માટે પ્રાણીઓ પક્ષીઓને લાવ્યા નહોતા. શાના માટે લાવેલા? નામ પાડવા માટે. પણ આપણે શું માનીએ છીએ? આપણી પણ માન્યતા આવી છે. છોકરા છોકરીઓ ટ્યુશનમાં જાય, કોલેજમાં જાય, સ્કૂલમાં જાય તો શાના માટે મોકલીએ આપણે? અભ્યાસ કરવા મોકલીએ અને ત્યાં જઈને શું કરે? સહાયકારી શોધવાના પ્રયત્નો કરે. પ્રભુના વચનમાં શું લખ્યું છે? પ્રભુએ કહ્યું, હું યોગ્ય એવી સહાયકારી સૃજાવીશ. આદમ એની શોધ કરી રહ્યો છે, આદમને યોગ્ય એવી સહાયકારી મળી નહીં. અને પછી પ્રભુના વચનમાં લખવામાં
तो यीशुआ यीशुआ करूँ आराधना, हाथों को अपने उठाकर तुझे दूं महिमा। तो यीशुआ यीशुआ हाथों को अपने उठाकर तुझे दूं महिमा। तेरे बिन कुछ भी नहीं, तेरे बिन कुछ भी नहीं। ऐ खुदावंत यीशु, तेरे बिन मैं कुछ भी नहीं, तेरे बिन मैं कुछ भी नहीं, तेरे बिन मैं कुछ भी नहीं। ऐ खुदावंत यीशु, तेरे बिन मैं कुछ भी नहीं, कुछ भी नहीं। Thank you.
ધ્યાનમાં રાખીને ઈશ્વરે કર્યો છે. ત્યારે બહેનો અને દીકરીઓને માટે એક અંતરો અને એક લાઈન હું ગાવા આપની સમક્ષ વાલાઓ જઈ રહ્યો છું કે બેના રે સાસરીએ જાતા જોજો પાપડના ભીંજાય, દીકરી તો પારકી પણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. રમતી તી તું જે ઘરમાં એ ભીતે ભીતો રડશે, આ ભીતે ભીતો રડશે. તારા પતિનો પડછાયો થઈ રેજે સદા બેના સાથે, આ રેજે બેના સદા સાથે. બે રે વિદાયની આવસમી વેળા રોકી ના રોકાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
हेलो। बाबुल की दुआएं लेते जा, जा तुझको सुखी संसार मिले। बाबुल की दुआएं लेते जा, जा तुझको सुखी संसार मिले। मैके की कभी ना याद आए, ससुराल में इतना प्यार मिले। मैके की कभी ना याद आए, ससुराल में इतना प्यार मिले। बाबुल की दुआएं लेते जा। लाडों से तुझे पाला मैंने, कलियों की तरह फूलों की तरह। लाडों से तुझे पाला मैंने, कलियों की तरह फूलों की तरह। हर बाग में तेरा खुश रहे, तुझे साथ मेरा प्यार मिले। बाबुल की दुआएं लेते जा, जा तुझको सुखी संसार मिले। Thank you.
ખુશ રહો, આબાદ રહો. God bless you all. નવું તમારું જીવન શરૂ કરો છો ત્યારે અમે તમને અભિનંદન આપીએ છીએ, શુભેચ્છા આપીએ છીએ. જીવનમાં આગળ વધો, ખુશ રહો, એ જ અમારી ખ્રિસ્તી સમાજ સેવા સમિતિ દ્વારા તમને શુભેચ્છાઓ છે. Okay, thank you.
God bless you all.